ચાલો મિત્રો, નમસ્કાર. shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો થોડાક ફરી પાછા આપણે તમારા માટે પ્રશ્નો લઈને આવ્યા છીએ. આ બધા પ્રશ્નોની મારે બહુ બધી કોમેન્ટ આવે છે, બહુ બધા ફોન આવે છે, બરાબર? તો એ લોકોને પણ આજે હું જણાવી દઉં છું. હવે મિત્રો તમારે લગભગ એક કે પ્રશ્નો રહેશે નહીં, ત્રણ ત્રણ વિડીયો તમને તમારા જે કાંઈ પ્રશ્નો ઉદ્ભવે એના બનાવીને મેં આપ્યા છે. તો મિત્રો તમારી ફરજમાં બને છે એકવાર વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને આમાંથી કાંઈ પ્રશ્ન હોય તો એ લોકોને પણ મિત્રો ઉપયોગી થાય. અને અગાઉ જે આપણે એક બે લેક્ચર તમને બનાવીને આપ્યા છે એ પણ શેર કરજો મિત્રો, જેથી કરીને એ લોકોને જે પ્રશ્ન હશે તો સોલ્વ થઈ જશે. આજે કેટલા પ્રશ્ન જ લઈને આવ્યા છીએ જુઓ તો, વાંધા અરજી સબમિટ થઈ કે નહીં કેમ ખબર પડશે, નોર્મલાઇઝેશન ક્યારે આવશે, કયા જિલ્લામાં ફોર્મ ભર્યું ખ્યાલ નથી અને મળતું પણ નથી, કાંઈ ટેન્શન લેતા નહીં, હમણાં એનું સોલ્યુશન આપી દઉં છું. પછી સ્ત્રી, બરાબર, સ્ત્રી પુરુષ છે એ નોર્મલાઇઝેશન અલગ અલગ થશે કે ભેગું થશે? પછી ત્રીજી શિફ્ટ અઘરી હતી કે નહીં, નોર્મલાઇઝેશનમાં કેટલા માર્ક સુધી વધી ઘટી શકે છે તમારે? પછી ફિઝિક્સ માટે એટલે કે તમને શારીરિક કસોટી માટે એસએમએસ આવશે કે ઈમેલ આવશે? ફોર્મ ભર્યું એમાં ભૂલ છે, કેવી ભૂલ, નામ છે એમાં ભૂલ છે, પપ્પાના નામમાં છે, કઈ સર્ટિફિકેટની માં એમાં છે? ગ્રાઉન્ડ માટે ક્લાસીસ તમારે એકેડેમી જોઈન્ટ કરવું કે ના કરવું, ગ્રાઉન્ડની તૈયારી ગ્રુપમાં કરવી કે એકલા કરવી, જગ્યા નથી એમ છતાં ફોર્મ ભરાઈ ગયું છે. મિત્રો આ છેલ્લા ચાર પ્રશ્નો આપણે તમને સોલ્વ કરાવેલા છે, એમ છતાં ધ્યાન આપો, અહીંયા જગ્યા નથી અને મેલ ફિમેલ ની ફોર્મ ભરાઈ ગયું છે, કેટેગરીની જગ્યા નથી અને ફોર્મ ભરાઈ ગયું, હવે શું કરવું? જોઈએ મિત્રો પહેલેથી કે ભાઈ વાંધા અરજી સબમિટ થઈ કે નથી થઈ તમને કેમ ખ્યાલ આવશે? અત્યારે આજની આજે સત્તર તારીખ છેલ્લો દિવસ, રાત્રે બાર વાગ્યા પહેલા જોઈ લેજો અને હજી કાંઈ વાંધા અરજી હોય તો બાકી હોય તો મિત્રો તમે વાંધા અરજી અત્યારે જ કરી દેજો. આપણે વિદ્યાર્થી મિત્રોને ખૂબ એટલે ખૂબ ઉપયોગી થયા છીએ. આપણે મિત્રો તમને પ્રૂફ પણ આપ્યા છે, બરાબર? પ્રૂફ પણ આટલી બધી મહેનત કરીને શોધીને વોટ્સએપની અંદર આપણે તમને આપ્યા છે, જવાબ પણ તમને આપ્યા છે. તો એક ફરજ મિત્રો બને આજના લાઈક, આજના સમયમાં લાઈક, કોમેન્ટ અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલવાનું નથી. કેમ ખબર પડશે મિત્રો વાંધા અરજી તમારી સબમિટ થઈ કે નહીં? તમે ફોટો અપલોડ કર્યો એ તમારો સક્સેસફુલ થયો, પછી એક સ્ટેપ બહાર આવો, સબમિટ આપો, એની નીચે જ તમને વ્યૂ કરીને બતાવશે જે તમે વાંધા અરજીના પ્રૂફ રજૂ કર્યા. જો તમે આની અંદર વાંધા અરજી તમે એક સાથે બે ત્રણ પ્રશ્નોની કરી હોય તો તમને એક સાથે બતાવશે અને એક એક પ્રશ્ન જે છે એની એક સાથે તમને નીચે બતાવ્યું હશે, બરાબર? એટલે સબમિટ મિત્રો થઈ ન ગયું હોય તો મેસેજ તમને તરત જ આવ્યો હશે. મેસેજ નથી આવ્યો અને સબમિટ થઈ ગયું એનો મતલબ એમ છે કે તમારી વાંધા અરજી સ્વીકારી લીધી છે, મૂંઝાતા નહીં. આગળનો પ્રશ્ન, નોર્મલાઇઝેશન ક્યારે આવશે? તો મિત્રો આવું મારી ગણતરીએ કહું છું, મને કોઈ મેસેજ મળેલા નથી, પણ નોર્મલાઇઝેશન તમારે એક ચાર બે હજાર ચોવીસ આની આસપાસ આવશે. ક્યારે આવશે? એક ચાર બે હજાર ચોવીસ ની આસપાસ આવશે. પહેલી એપ્રિલની આસપાસ તમને નોર્મલાઇઝેશન સહિત તમારા માર્ક્સ મળી જશે. હજી મિત્રો આની ફાઇનલ આન્સર કી આવશે. આજે છેલ્લો દિવસ, પછી એની ફાઇનલ આન્સર કી મુકાશે, એ પણ આપણને ચકાસવા માટે કહેશે, એમાં તો કઈ તકલીફ નથી. પછી તમારા માર્ક્સ નોર્મલાઇઝેશન થશે, નોર્મલાઇઝેશન, અને પછી તમને આપવામાં આવશે પરિણામ તમારું. ત્યારબાદ મિત્રો જુઓ, કયા જિલ્લામાં ફોર્મ ભર્યું ખ્યાલ નથી ને પ્રૂફ પણ નથી મળતું. કાગળે મિત્રો એ હાંસવી નથી મેક્યું. કાગળ તો સાચવો મિત્રો, બરાબર? તો કઈ વાંધો નહીં. જો તમારી આગળ તમે જે ફોર્મ ભર્યું હતું ફોર્મ એ હોય તો આ ફોર્મને છેલ્લે જતા રહેજો, ત્યાં તમને જિલ્લો આપ્યો હશે. એ નો ખ્યાલ હોય તો આપણે છેલ્લે મિત્રો એક સહમતિ પત્રક ભર્યું હતું, બરાબર? સહમતિ પત્રક આ તો તમે ભર્યું હતું, તો આની અંદર પણ આપેલું છે. એ સિવાય ન ખ્યાલ હોય તો છેલ્લો ઉપાય મળી જ જાય. જો તમે મેરિટમાં આવશો તો સર્ચ મારી દેવાનું, જે મેરિટ બહાર પડશે ને, મેરિટ એ જિલ્લાવાર હશે. આ જિલ્લાવાર મેરિટ બહાર પડશે અને તમે સર્ચ મારશો, તમારું જે કાંઈ હશે એ માર્ક્સ તમારા, તમે બધા જોતા તો હશો, તમને ખ્યાલ તો હશે, માર્ક્સ તો ખ્યાલ આવી જવાના છે ને, બરાબર? તો તમે અહીંયા જિલ્લાવાર મેરિટ બહાર પડશે, એની પીડીએફ આવે, એની અંદર તમારું નામ અથવા તો તમારો રોલ નંબર, કન્ફર્મેશન નંબરથી અહીંયા તમે શું કરશો, સર્ચ કરશો એટલે તમને માહિતી મળી જશે, કારણ કે આ જિલ્લાવાર હોય છે, એની અંદર તમને મિત્રો માહિતી મળી જશે. હવે ટેન્શન ન લેતા, જેને જિલ્લો નથી ખબર મેં ક્યાં ફોર્મ ભર્યું એ હવે ટેન્શન લેતા નહીં. પછી સ્ત્રી, મહિલા, લેડીઝ, પુરુષ, જેન્ટ્સ નું નોર્મલાઇઝેશન અલગ થશે કે ભેગું? તમે પરીક્ષા અલગ દીધી કે ભેગી દીધી ભાઈ? ભેગી ભેગી દીધી તો નોર્મલાઇઝેશન ભેગું જ થશે, અલગ અલગ થશે નહીં, કારણ કે સ્ત્રી પુરુષ બંને સમાન, બરાબર? પછી ત્રીજી શિફ્ટ અઘરી હતી કે નહીં? તો મિત્રો ત્રીજી શિફ્ટ બધાને એમ છે કે અઘરી જ હતી, પણ આ નક્કી આપણે ન કરી શકીએ. આ નક્કી કોણ કરશે? જીએસએસબી ગૌણ સેવા પસંદગી મંડળ નક્કી કરશે કે તમારે પ્રશ્નો અઘરા હતા કે સહેલા હતા. એમાં આપણે કશું કરી શકશું નહીં.
પછી મિત્રો નોર્મલાઇઝેશનમાં કેટલા માર્ક સુધી વધી ઘટી શકે છે? તો મિત્રો આ ગુજરાત માટે ફર્સ્ટ ટાઈમ છે, પણ અગાઉની તમે મિત્રો આ જે કેન્દ્રની પરીક્ષા છે એની જુઓ તો એની અંદર ત્રીસ થી ચાલીસ માર્ક સુધીનું નોર્મલ નોર્મલાઇઝેશનની અંદર પ્લસ માઇનસ થયેલું જોવા મળેલું છે, બરાબર? તો આ મિત્રો આપણને જ્યારે નોર્મલાઇઝેશન થાય પછી જ ખ્યાલ આવશે. હવે ફિઝિક્સ માટે એસએમએસ આવશે કે ઈમેલ આવે, આ બેમાંથી એક કે આવવું હોય તો આવે, પણ તમને આ આપશે. પીડીએફ તો તમારી આગળ આવવાની જ છે, પીડીએફ આવશે અથવા તમને જો પીડીએફ નહીં આપે તો તમને એસએમએસ કે ઈમેલ દ્વારા જાણ કરશે કે તમે ક્વોલિફાય થયેલા છો, બરાબર? પછી મિત્રો કે ફોર્મ ભર્યું એમાં ભૂલ છે, તમે જે ફોર્મ ભર્યું એમાંય ભૂલ છે, તો શું છે? નામમાં ભૂલ છે, પપ્પાના નામમાં ભૂલ છે, કાસ્ટ સર્ટિફિકેટ નંબરમાં ભૂલ છે. તો આના માટે મિત્રો તમને ફોર્મ ભરાવશે ને ફિઝિકલ માટે તમે જશો તમને ફોર્મ ભરાવશે ને એનું પ્રૂફ તમારે સાથે ઓરિજિનલ રાખવું પડશે, બરાબર? એની સિવાય ચાલશે નહીં. પછી જુઓ ગ્રાઉન્ડ માટે ક્લાસીસ જોઈન કરવું કે નહીં, મોટા ભાગના વિદ્યાર્થીને આ પ્રશ્ન છે. એક જ સલાહ છે મિત્રો, નોર્મલાઇઝેશન આવી જવા દો, પહેલા આ આવી જવા દો, નોર્મલાઇઝેશન આવી જવા દો, બરાબર? નોર્મલાઇઝેશન થઈ જવા દો. પછી પછી પણ મિત્રો હું તમને એમ કહું છું કે જો તમારામાં કેપેસિટી છે, તમને ખ્યાલ છે કે અત્યારે તમે દોડો છો તો તમારે સાત મિનિટની અંદર પૂરું થઈ જાય છે, લાંબી કૂદ કરો છો તો ચૌદ મિનિટ થઈ જાય છે, એટલે ચૌદ ફૂટ થઈ જાય છે, ઊંચી કૂદ કરો તો ચાર ફૂટ થઈ જાય છે. આ લોકોએ એકેડેમીમાં જવાની કોઈ જરૂર નથી, જાત મહેનત કરો થઈ જશે, બરાબર? જાત મહેનત કરો આ બધા લોકોથી થઈ જશે. આ મિત્રો તમારે તમારી પ્રેક્ટિસ કન્ટિન્યુ શરૂ રાખવાની છે, એટલે થઈ જશે. પછી ગ્રાઉન્ડની તૈયારી ગ્રુપમાં કરવી કે એકલા, આ અગત્યનું છે. તમે ગ્રુપમાં તૈયારી કરતા શીખી જાઓ. ગ્રુપમાં તૈયારી કરશો પછી એની અંદર મિત્ર બનાવી લેવાનો, મિત્ર એવો બનાવવાનો કે તમને શીખવે કે તું આ ભૂલ કરે છે, તારી સ્પીડ ઓછી છે દોડવામાં, કે ઠેકવા વખતે તું બળ નથી કરતો, શું કરે છે એ ભૂલ બતાવે એવો મિત્ર શોધી લેવાનો. એ મિત્ર તમને ગ્રાઉન્ડની તમને તૈયારી કરાવશે, બરાબર? તો એના માર્ગદર્શન મુજબ આટલું તમે કરી શકશો, બરાબર? એટલે હંમેશા તૈયારી શેમાં કરવાની છે? ગ્રુપની અંદર કરવાની છે. ક્લાસીસમાં જાશો તમે એકલા એકલા તૈયારી કરાવશો, તમને કેટલા હશે? વીસ, પચીસ, પચાસ, સો, દોઢસો, બસો વિદ્યાર્થી હશે અને એની અંદર ગ્રુપમાં શિક્ષક જે છે, કોચ છે જે છે, બરાબર, એ શું કરતા હશે? સજેસ્ટ કરતા હશે. તો એ જ કામ અહીંયા આપણે કરવાનું છે, બરાબર? આપણે અહીંયા સજેશન આપણા મિત્ર પાસેથી લેવાનું છે. પછી જગ્યા નથી, મેલ ફિમેલ માટે ફોર્મ ભરાઈ ગયું છે, શું કરવું? મેં ખૂબ સારી રીતે સમજાવ્યું, છતાંય મારે આ જ પ્રશ્ન આવે છે. મિત્રો અહીંયા જુઓ, જગ્યા નથી મેલ કે ફિમેલની. તમે જે જિલ્લામાં ફોર્મ ભર્યું છે, જે જિલ્લામાં ફોર્મ ભર્યું એમાં મેલ ફિમેલની જગ્યા નથી અને ફોર્મ ભર્યું છે, તો મિત્રો આ અન્ય તૈયારી શરૂ કરી દો. આ અત્યારથી બીજી તૈયારી શરૂ કરી દો, એના માટે ચાન્સીસ નથી. તમારા માટે એક પણ ફિમેલની જગ્યા નથી, તમે જે જિલ્લામાં ફોર્મ ભર્યું છે તો એમાં ફિમેલ માટે કોઈ ચાન્સીસ નથી. મેલ માટે જગ્યા નથી, મેલે ફોર્મ ભર્યું એના માટે ચાન્સીસ નથી. બીજો પ્રશ્ન લાસ્ટ, કેટેગરીની જગ્યા નથી અને ફોર્મ ભરાઈ ગયું છે તો શું કરવું? મારી કેટેગરી ઓબીસી નથી, એસટી એસસી ની જગ્યા નથી ને ફોર્મ ભરાઈ ગયું છે તો શું કરવું? આ લોકો માટે એક તક છે, પણ જેને સારા માર્ક્સ હશે, જેને સારા માર્ક્સ હશે એના માટે તક છે. તો કેટેગરીની જગ્યા નથી તો આ લોકો જનરલની અંદર આવી શકે છે. ક્યાં આવી શકે છે? આના માટે સો પ્લસ તો કમસે કમ તમારે માર્ક્સ જોશે. જનરલની અંદર સારા માર્ક્સ હશે તો તમે ક્વોલિફાય થઈ શકો છો. તો આ તમારા માટે કોઈ પણ કાસ્ટ હોય, એસટી એસસી ઓબીસી માજી છે ની જગ્યા નથી તો તમે અહીંયા જનરલની અંદર આવી શકો છો, એની જગ્યા સારી હોય તો, બરાબર. તો આટલું મિત્રો તમને સમજાવવાનું હતું, એ સમજાવ્યું અને હવે અહીંયા ફોકસ કરવાનું છે. આ કુંડાળું કર્યું ત્યાં હવે ફોકસ કરવા માંડો ગ્રાઉન્ડનું. હવે બધા પ્રશ્નો છોડી દો. ગ્રાઉન્ડની તૈયારી માટેનો મિત્રો કહું છું તમને વિડીયો આપું આપું પણ નથી અપાતો, બરાબર. હવે પછી આપણે આ ગ્રાઉન્ડનો વિડીયો પણ તમને આપી દઈશું. તો મિત્રો અહીં સુધી આજે આપણે રાખીએ છીએ. કેવો લાગ્યો વિડીયો લાઈક શેર કોમેન્ટ કરવાનું તો મિત્રો ભૂલતા નહીં. હવે મળશું આગલા લેક્ચરમાં.